હા
કન્યા તો એ વર વરવા જાય, એ ઉમંગ નવ માય નણદલ લે'રિયું રે. અંગૂઠો મરડીને પિયાને જગાડ્યો, ગોરી કહે તને સે આવે હું આડું જાય ગોળું રે જાય નણદલ લે'રિયું, નણદલ લે'રિયું. બોલો બાપુ આપનો.
હે આજે વાણી સવારામ બાપાની છે ને, બોલ્યા એમાં અંગૂઠાની વાત કરી બાપુ.
હા,
હા,
અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. તો અંગૂઠો કઈ રીતે કોને કહેવામાં આવ્યો છે?
બરાબર છે.
એમાં થોડો પ્રકાશ પાડો.
અને કીડી પણ એક એમાં કહે છે, કીડીની હડફેટે હાથી સળિયો, કુંજરને પાડ્યો પગલા હેઠ, પહોંચાડ્યો ઠેઠ.
હા, હાથી મોકલ્યો.
તો એ વિશે થોડીક ચર્ચા આપશ્રી કરો બાપુ.
જય હો પૂનમ સાહેબ, આપનો પ્રશ્ન સારો છે. અંગૂઠો મરડીને આ મહાપુરુષોએ એક જિજ્ઞાસુને જગાડવા, જે અજ્ઞાન દશામાં જે જીવ છે એને સમજાવવા માટે એક વાણી બોલ્યા છે. જોકે આ વાણી આપણે આમ સીધે સીધી સમજવા જઈએ તો ભૌતિકમાં એવું લાગે કે કોઈ પત્ની હોય એના પતિને અંગૂઠો મરડી અને જગાડતી હોય એવું આપણને
અલગ અલગ
લાગે
નક્કી થાય, પણ ખરેખર એમ નથી.
લાગે.
મહાપુરુષો કોઈ દી ભૌતિક વાત કરે જ નહીં, એના લક્ષ્ય કંઈક બીજે હોય. એમ કહીં પે નિગાહે કહીં પે નિશાના, એ કંઈક બોલતા હોય પણ એનો સાર કંઈક કહેવા માંગતા હોય. હવે અહીંયા કહે છે અંગૂઠો મરડીને, એટલે કોઈ વસ્તુ નથી, કોઈ વ્યક્તિ નથી. જે પરમતત્વ પરમાત્મા છે એ તો નિરાકાર બ્રહ્મ છે, એ કોઈ આકારવાળો છે?
નહીં.
પેલો મુદ્દો, સદગુરુના ચરણે ગયા પછી એ નિરાકાર બ્રહ્મની જાણ થઈ છે. તો ત્યાં અંગૂઠો આ તો એક જિજ્ઞાસુને સમજવા માટે વાણી મૂકી છે. હવે અંગૂઠો એવો શું થાય? આપણો દેહ, એને આઠ ગુઠાવાળો કીધો, પાંચ તત્વ અને ત્રણ.
ગો
વાહ ભાઈ વાહ.
હા, હવે એને કીધું અંગૂઠો એટલે દરેક શરીરના નખથી શિખા સુધી આ શબ્દ ગુંજાર થઈ રહ્યો છે, પણ એને લક્ષ્યને લેવા માટે, એને જગાડવા માટે, આ જીવ દશાને માંથી અજ્ઞાન મટાડવા માટે મહાપુરુષો જગાડવાનું કહે છે કે આ તું કાયાની અંદર જે તું પાંચ તત્વ ત્રણ ગુણમાં રમણ કરી રહ્યો છો એ તું નથી, તું એનાથી ન્યારો છો ભાઈ. અંગૂઠો મરડી અને પીવું એટલે શબ્દ બ્રહ્મ.
એને જગાડવા માટે કહે છે કે પીવું એટલે પોતાનું સ્વરૂપ છે એ. અને હજુ સુધી કોઈ ભગવાન એવો નથી, કોઈ ગુરુ પેદા થયા કે તમને પરમાત્મા ઓળખાવી શકે. હજુ સુધી આ જગતમાં એવા કોઈ ગુરુ નથી કે તમને ભગવાન બનાવી શકે. કારણ કે આ બનાવવાની વસ્તુ અને પમાડવાની વસ્તુ પામેલા જ છે.
નથી. નથી.
સુરતા ગમે ત્યારે ગમે ત્યારે કોઈ પણ અજ્ઞાની અજ્ઞાની ગમે તે હોય, સુરતા એને પરમાત્મા સાથે એનું જોડાણ તો છે છે ને છે જ.
છે.
હવે આ લક્ષ પામવા માટે બહુ ગહન છે, જે તમને ગળે ને ઉતરે, કારણ કે ઘણી વાતો મહાપુરુષોની કડવી લાગે તો. એટલે કહે છે કે કેવી રીતે સાહેબ કબીર કહે છે, પાણી મેં મીન પ્યાસી મોહે દેખત આવે હાસી. દરિયાની અંદર નદીમાં પાણીમાં માછલી રહેતી હોય છતાંય તરસી. આત્મ જ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા ને કોઈ કાશી કહે છે.
કાશી.
જો નાભી કમળમાં વસે કસ્તુરી તોય મૃગલા ફરે ઉદાસી, બન બન ફીરે ઉદાસી.
ઉદાસી.
આ બધે બાર બધા પરમાત્મા ગોતી રહ્યા છે, પણ ખરેખર બહાર મળે એવો નથી.
નથી.
એટલે પાણીમાં એનું જલમ માછલીનો પાણીમાં પ્રજનન થાય, એની વૃદ્ધિ પામે, એનો પરિવાર પાણીમાં, છેલ્લે નાશ થાય તોય પાણીમાં, છતાંય કહે છે પ્યાસી છે, તરસી છે એમ.
હા.
મોહે દેખત આવે હાસી. કબીર સાહેબ કહે છે મને દુઃખી લાગે ને હસવું પણ આવે છે. આપણી સુરતા પરમાત્મા સાથે છે છતાંય એ તરસી છે, તૃષ્ણાવાળી છે. આપણી સુરતા બહાર ભટકણી થઈ છે. એટલે એ રંગરૂપ ઘાટમાં વિષયો વિકારોમાં આ સુરતા બહાર ભટકે છે. દરિયો એટલે સમુદ્ર જેવો આ સભર ભર્યો છે પરમાત્મા, વ્યાપક પરમાત્મા છે, પણ એનું ત્યાં નક્કીપણું થતું નથી. એટલે સવારામ બાપા કહે છે અંગૂઠો મરડીને પીવાને જગાડ્યો, આડું જાય અવળું જાય. આ મનની અંદર જે વૃત્તિ છે આપણી, આ મનની અંદર વૃત્તિ ઊભી થઈ છે, મન અંતકરણ છે આપણી અંદર. આ દેખાય એ મારો સ્થૂળ દેહ, પણ આની અંદર મારા સૂક્ષ્મ દેહ છે. એ સૂક્ષ્મ દેહ છે એમાં મન, બુદ્ધિ, ચિત્તના આ ચાર વિભાગ પડ્યા છે.
અહંકાર.
હવે એ ચારમાં મન જે સંકલ્પ વિકલ્પ કરી રહ્યું છે, ચિત્ત જે ચિંતવન કરી રહ્યું છે, અને બુદ્ધિ જે નિચોડ કરી રહી છે, આ સાચું છે આ ખોટું છે, એ નિચોડ કરે છે.
હા હા.
મન, બુદ્ધિ, ચિત્ત. ચિત્ત એટલે અહીંયા ચિત્ત જે કીધું છે એ અંતકરણમાં આવ્યું, એ જ સુરતા છે. અંતકરણમાં રહેલી ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રુપ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. જ્યારે એ ચિત્ત જ્યારે વ્યાપકને ઓળખી જાય ને તો એ ચૈતન્ય સ્વરૂપ છે. અને અહંકાર એ તો ઊભો થયેલો છે, છે નહીં. આત્મામાં અહંકાર એવું કાંઈ છે નહીં, પણ એ ઊભો થયો છે. એટલે ચાર એની અવસ્થા કરી. એટલે કીધું કે અંગૂઠો મરડી પીવાને જગાડ્યા, આડું જાય અવળું જાય, મન આડાઅવળું જાય છે, સુરતા આડી અવળી જાય છે, ક્યાંય નક્કીપણે થતું.
મહારાજ.
તમે અહીંયા બેઠા હોય છતાંય તમારું મન ક્યાંય હોય એને મહાપુરુષે સુરતાનું લક્ષ્ય કીધું.
હા.
ધ્યાન, સુરતા એટલે ધ્યાન, ધ્યાનનો અર્થ લક્ષ્ય થાય કે ભાઈ આંગૂઠો મરડી પિયાને જગાડ્યો, આડું જાય અવળું જાય નણદલ લેરિયું. ઘણા લોકો કે લે આ રહ્યું એમ કે છે, તો આ રહ્યું એવું કોઈ શબ્દ આવે?
નહીં.
કલાકારો એની રીતે ગાતા હોય પણ આ રહ્યું એટલે કાંઈ બતાવાય એવું?
નથી.
હા, ન જોવાય રૂપ એનું, ન લેવાય પાર, કહું તો કહેવાય નહીં, આ તો બોલે બાવન
બોલે
બસ.
બાર. જો મહાપુરુષો ઈશારો કર્યો નામ વિશે સુરતાને સમજાવવા માટે કે જેને તમારા પામમાં છે ને એ રંગરૂપ ઘાટવાળો નથી, અવયવ આકારવાળો નથી.
નથી.
એટલે એને સવારામ બાપા કહે છે કે કીડીની અડફેટે હાથી મુવો. કીડી એટલે સુરતા. સુરતા ત્યારે લક્ષ્મંતી થાય ને પછી એને કોઈ બીજો વિષય વિકાર લાગે.
નહીં.
હાથી એટલે અહંકાર, પોતાનો અહમ પણ ગળી જાય ત્યાં, કારણ કે એ સ્વયં સુરતા જ પરમાત્મા બની ગઈ, એ જ બ્રહ્મતત્વ બની ગઈ. કીધું કીડીના અડફેટે હાથી મુવો કે કુંજરને લીધો છે પગલા હેઠ.
પાડ્યો પગ.
શું કર્યું? ઘણીવાર આપણે સરકાર કામગીરીમાં કંઈ પગલાં લેવા પડશે. હવે આ પગલાં એટલે સદગુરુ મહારાજના શરણ પગલાં હેઠ, શબ્દથી જ શબ્દ નક્કી થાય એવો છે. સુરતાના શબ્દથી જ મિલન કરાવ્યું. તો પગલાં હેઠ પછી કે પહોંચાડ્યો ઠેઠ. ઠેઠ એટલે પાછો આવે.
નહીં.
હા, મન મર કર ભૂત હુઆ. આ મન મરી ગયું પછી ભૂત થયું. ઘણા કે ભૂતપૂર્વ વડાપ્રધાન, ભૂતપૂર્વ સરપંચ, ભૂતપૂર્વ સભ્ય, પછી શું થાય? ભૂત. સુરતા જ્યારે મન મનને પણ ભૂત બનાવ્યું. મહાપુરુષો કે આ મન ભૂત કર્યું કે કે મન કે બન ગયા ભૂત, કારણ કે એ મન ક્યાં કિસકો કહેતા હે મન હમારા પૂત, મરકર કોઈ ન મિલે હોય અમારા હોય બને ભૂત.
મનભૂત.
પાછો ઊભો થાય એને ભૂત કહેવાય અને ન ઊભો થાય એને આ પાછું ઊભું થાય છે.
હમ.
હવે રાગ દ્વેષ નિંદા આ બધું તો મહાપુરુષોએ કાઢ્યું છે તમારું, છતાંય ક્યાંક ક્યાંક આપણે જતા હોય ને આપણે થોડુંક થોડુંક એવું થાય તો આ ક્યાંથી આવ્યું?
હા, થાય છે એવું.
કારણ કે ખરેખર મન સદગુરુના ચરણે ઓપવાનું છે. તન મન ને ધન શીશ સહિત. ખરેખર શીશ એટલે અહંકાર, પોતાનો અહમ, સૂક્ષ્મ અહમ અંદર પડેલો હોય એને પણ કાઢવાનું કહે છે. અને મન શા માટે માંગ્યું? ભાઈ પ્રશ્ન સારો કર્યો હતો કે સુરતા જગાડે નામને, નામ જગાડે પ્રેમ, પ્રેમ જગાડે પુરુષને, પુરુષ જગાડે બ્રહ્મ. પણ સુરતાને કોણે જગાડી એવો તમારો એક પ્રશ્ન હતો.
હા, એવો પ્રશ્ન હતો.
હવે સુરતાને જગાડે કોણ એ બહુ નક્કી કરે પણ જવું પડશે, કારણ કે એ નક્કી થયા વગર ખાલી ઈશારો થાય વાણીથી કે પહેલાં પ્રથમ તમે સદગુરુ ચરણે ગયા, તન મન ધન અર્પણ કર્યા, તો તમે આપનારા કોણ? તન મન, તન કહેતા શરીર, મન કહેતા એટલે તમારો અંદર સૂક્ષ્મ દેહ, સ્થૂળ દેહ, સૂક્ષ્મ દેહ, અને ધન પણ આપી દીધું ગુરુ મહારાજને.
હા, સૂક્ષ્મ. હા,
જે કાંઈ તમારી પાસે
શબ્દો બધા હતા એ રીતે.
જે કાંઈ હતું એ કારણ દેહ કહેવાય. એ કારણ, હમણાં કારણ ઉપર વાત આવી, કારણે આપી દીધું, પછી શું રહ્યું? છતાંય ક્યારેક ક્યારેક રાગ દ્વેષ ઊભો થાય, નિંદા ઊભી થાય, આ નથી, આમ છે તેમ છે, તો આ આપ્યું નથી. ખરેખર આપ્યું હોય તો મન અમન બની જાય, પછી સુરતા અને રહેતી નથી ત્યાં. અને છેલ્લે જ કીધું સમજીને સોયરો, સવારામ એવું બોલ્યા કે સમજેથી જ જરા મરણ ભે જાય. આ બધું સમજણમાં લેવાનું છે. જ્ઞાન દ્રષ્ટિ, જ્ઞાન ચક્ષુ, આવું બધા શબ્દો મૂક્યા છે, પણ ત્યાં કાંઈ બીજી આંખ આવે નહીં, સમજણનું ઘર આવે. અને સમજણ આવ્યા પછી કાંઈ કહેવાનું રહેતું નથી.
નથી.
આ તો ભાઈ રે મુમુક્ષને શબ્દ બાણ, એટલે કોઈ મુમુક્ષ હોય, કોઈ જિજ્ઞાસુ હોય, એનો પ્રશ્ન હોય તો આજે અમારે એનો જવાબ ઉત્તર આપવાનું અમારો ફરજ છે.
તો આ બધું સંતોએ મનનું સમાધાન થાય એ માટે જ આ વાત કહેવાય.
હા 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 મનના સમાધાન માટે જ કે મન જે હતું નહીં, ત્રણ કાળમાં મન હતું નહીં, ઊભું થયું, તો એને પાછી દાખલા તરીકે રાજા હતો એક, સપનામાં ઊઠતો તો એને કૂતરું આવીને કરડી ગયું. એટલે રાજાને તો રાજમાં તો બધા વૈદ્ય હોય, બધા એના સાગરીતો હોય, પણ છતાં સપનામાં કરડ્યું. એટલે પછી ડૉક્ટર ક્યાંથી લાવવા પડે? સપનાના. પાટો શેનો બાંધવામાં? સપનામાં. દવા લીધી એ એ સપનામાં.
સપનામાં
પછી સવારે સપનામાંથી ઉઠો તો એ પાટો હોય ખરો, એમ એ દવા હોય એની પાસે, તો એ પીડા હોય.
ના
હવે આ દર્દ ક્યાં ઊભું થયું? સપનામાં. ક્યાં ઊભું થયું?
સપના
આ સપનામાં સુતા રે હરિજન તમે જાગજો. આપણે બધા સપનામાં જ છીએ. ખરેખર મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ પણ એક દાખલા ગણ્યા છે બધા. અંદર ખોજ કરવા જાઓ તો એવું કાંઈ મળતું નથી.
નથી,
એટલે મહાપુરુષો કહે છે કે ભાઈ સપનાની ડૉક્ટર, સપનાનું દુઃખ, સપનાનો ડૉક્ટર અને સપનાની દવા. હવે એ કોણ આવે? એવા સદગુરુ મળે આપણને. તો આ રોગ, સપનાનો રોગ સપનામાં જ મટાડવો પડે, એટલે જુગતી કરી. પછી ત્યાં ઓલા વૈદ હતા, સવારે બધા એના ડૉક્ટર વૈદ બધા આવ્યા માથે, પણ રાજાને કાંઈ હતું જ નહીં. પણ એ ક્યાં ક્યાં બન્યું? સપનામાં.
સપનામાં
આપણે જે કાંઈ ભૌતિક સુખ ભોગવી રહ્યા છીએ, આ એક સંસાર, એ પણ એક સપનું જ છે.
સપનું જ કીધું ને ને ગંગા તોરલે સપનું જ કીધું ને, સપના જેવો છે સંસાર.
હા હા કે જે સંસાર તોળા રાણી કરે છે પગલા, બરાબર.
હા
પચાસ વર્ષ, એંશી કે સો વર્ષ આપણું આયુષ્ય જીવન જીવીએ આપણે, પણ બધું સપનામાં જ. જ્યાં લગી સદગુરુ ન મળે તો કે જાગી લે મનવા મેરા, ચેતી લે આતમ રામા, દેખી લે નજર પાછળ ફેરી.
હા,
આ વાણીમાં કે
અરે અરે
જાગી લે ને મનવા મેરા, અચેતો આતમ રામા રે, દેખી લો નજર પાછળ ફેરી.
ઘડી રે ઘડીના માથે એ ઘડિયાળા વાગે, કાયાનો આ ગઢ લેશે તારો ઘેર. આ જગામાં જાગવાનું કહે છે. સપનામાંથી સુતારે મૂળદાસ બાપા પર અમરેલીમાં કે સપનામાં સુતા તમે જાગજો, જાગજો એટલે આપણે બધાને જગાડવા માટે કર્યું છે. જે અજ્ઞાન દશામાં મોહ નિંદ્રામાં જીવ સૂતો છે, જેને હું અને મારું એવું એક પોતાનો સંકલ્પ થયો છે, ખરેખર છે નહીં.
સંકલ્પ.
કારણ કે અહીંયા નિરાત બાપુ કે હું અસંગી એકલો, સંગ નથી મારા દેહનો, હું આવ્યો તો એકલો અને જવાનો હોય, મારે નથી કોઈ કાકા કુટુંબ કે મામા માસી. કારણ કે એ પોતાના સ્વરૂપને જાણ થાય ખરેખર સદગુરુ મળે એવા તો આપણને બે વસ્તુ નક્કી કરાવી દે, એક અસંગતા અને બીજું નિર્ભયતા. અને નિર્ભયતા એટલે ભય વિનાનું જે કાંઈ જીવન થાય ત્યારે જ આપણું જીવનમાં એ વર્તમાનમાં આવ્યું કહેવાય. કે વાણી દ્વારા તો સંતો ઘણું બોલ્યા અને આચાર્યનો ઉપાધિ થોડુંક અમારે કહેવું પડે, નકર કહેવાય એવું નથી. કોને કહેવાનું? બ્રહ્મ લટકા કરે, બ્રહ્મ તમે સામે બ્રહ્મ છો. મેં આગળ વાત કરી, ગુરુ નથી પરમાત્મા બનાવતા ભગવાન, કારણ કે સ્વયં છે આમાં. ગુરુ મહારાજને ખબર નથી કે સામે એમ પરમાત્મા ઈશ્વર છે, એમ ખ્યાલ જ છે. જે સાધક ગુરુના ચરણે જાય ગુરુનો ખ્યાલ જ છે કે ગુરુ મહારાજ મારા જલમ મરણ મટાડો, એટલે ગુરુ મહારાજને ખબર છે ખરેખર આને જલમ મરણ તો છે જ નહીં, આવાગમન આ જીવને નથી, આ જીવ દશા થઈ એટલે પકડાણું, બાકી આત્માને એવું કાંઈ છે? નરસિંહ મહેતા કે આત્મા તત્વ છીનો નહીં, કારણ કે એ છે નહીં, ખોટો પ્રશ્ન છે આવો. પણ છતાંય સદગુરુ મહારાજ દિયાના સાગર છે, દિયાળુ છે, શરણે આવ્યાને ઉગારે, જન્મો જન્મના પાપી જીવને મારા સદગુરુ પલમાં પાર ઉતારે. આ સદગુરુની દિયા કૃપાથી આ વ્યક્ત કર્યું બાપા.